બસ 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 બસ, મૂકી દે. આ ભાઈ રિવિસમાં ભાઈ ખેલ કરે છે. ખેતર આખું ગદડી નાખ્યું, આમાં કઈ ઉગે નહીં. તમે જોઈ શકો છો મિત્રો ખેતરની હાલત. ડ્રાઈવર એવી છે એટલા માટે આવું થાય. ટેડી જવા દે, હાલો જવા દે, જવા દે. આકડો ટ્રેક્ટર બંધ પડી જાય. એટલે મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા વિડીયોમાં. તો આજના વિડીયોમાં બનશે જોરદાર મજા મિત્રો. તો આજે અમે હાકીએ છીએ વાડીએ હાથી. તમે જોઈ શકો છો મિત્રો, આ વિડીયોમાં જોરદાર મજા આવવાની છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો અમારું ટ્રેક્ટર છે. ના ના, તો મિત્રો આ શું છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો ટ્રેક્ટર તો હાકી લીધું છે, હવે આપણે ચા પી લઈએ. ચા આવી ગયો, જાય હવે આપણે ચા પીવા.
It's not a game. It's a rich thing.
Finally મિત્રો અમે ચા પી લીધું ને હવે પાછા હાકીએ ટ્રેક્ટર. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયો જોરદાર મજા આવવાની છે. હવે હાલ તો કરી દીધું પાછું ટ્રેક્ટર. હમ મસ્ત આવી ગયા.
ફાઇનલી મિત્રો, આપણા ખેતરમાં હાથી હાલી ગયું છે અને હવે આપણે જઈએ બીજા ખેતરમાં હાથી હાંકવા. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, વિડીયોમાં જોરદાર મજા આવવાની છે. આપણે જોઈ શકો છો આપણી વાડીએ મજૂરો અહીંયા કામ કરે છે. હવે આપણે જઈએ બીજા ખેતરે હાથી હાંકવા. આ ખેતર તો મિત્રો પૂરું થઈ ગયું છે, આમાં હાથી હાલી ગયું છે. તો હવે આપણે બીજા ખેતરમાં જઈએ.
It's not a game, it's a rage thing.
તો મિત્રો, ઓલું ખેતર તો આપણે પૂરું થઈ ગયું છે અને હવે આપણે આ બીજું ખેતરમાં હવે હાથી હાંકીએ છીએ. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે પાછા આપણે જાય ટ્રેક્ટર હાંકવાને. આ ભાઈ હવે ટ્રેક્ટર હાંકવાના છે, એને આવડતું નથી જો કે ટ્રેક્ટર હવે કઈ રીતના હાંકીએ આપણે જોઈએ આગળ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં જોરદાર મજા આવવાની છે મિત્રો. આપણું ટ્રેક્ટર છે, હવે આ ભાઈ ટ્રેક્ટર હાંકવાના છે. હવે હું થાય કઈ ખબર નહીં, હવે જોઈએ આપણે કઈ રીતનું હાંકે આ ભાઈ. હા ભાઈ, ટ્રેક્ટર હાલતું ક્યારે? આપણે નવા ડ્રાઈવર છે. હા,
अभी मजा आएगा ना भिड़ो।
હાલ તો કરી દીધું ભાઈ ટ્રેક્ટર. હાલ હાલ, જવા દે જવા દે. આ માંડવી કાઢી ન નાખે તો સારું. હવે આ બધી નવા ડ્રાઈવર છે, આવડે તો ખરી ભાઈ ને, એમ તો આવડે ભાઈ ને, પણ કંઈક કંઈક છેતરાઈ જાય. તો એ છે ભાઈ, શું કરે ભાઈ, ઓલું શું કરી દે, પાળી લે. આ બાજુ જા દે.
તો આ ભાઈને ઓછું ટ્રેક્ટર આવડે છે, આવડીએ કે ભમરાવે ટ્રેક્ટર. રિવીસ રિવીસ જરા રિવીસ લે, રિવીસ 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 અહીંથી પાંચથી રિવીસ થાય ફરેથી. આવડીએ રિવીસ લેતા ઉપર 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 જા, આ રિવીસ છે અહીં.
મજા આવે આવે.
હાલ કરી દે, જા દે જા દે. આ અમારો નવો ડ્રાઈવર છે. હાલ હાલ હાલ, રેડી રેડી રેડી, રિવીસ આવવા દે. બસ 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 બસ, મૂકી દે. એટલું પાડી દે હવે. બ બ બ બ બ બ. આ ભાઈ રિવીસમાં ભાઈ ખેલ કરે છે. ખેતર આખું ગદડી નાખ્યું, આમાં કઈ ઉગે નહીં. તમે જોઈ શકો છો મિત્રો ખેતરની હાલત. ડ્રાઈવર એવી છે એટલા માટે આવું થાય. થાય કેવું કરી દો
વાત થઈ ગયો, હવે અહીં વાત આવી ગયો.
રિવર્સમાં. બા અહીંથી આ મારી દે, એઠું પાડી દે, એઠું પાડી દે, બસ રેડી.
અહીંથી જવા દઈએ. અમારે
જવા દે, હાલ જવા દે જવા દે. આકેલો આકેલો ગાડી. ટ્રેક્ટર બંધ થઈ ગયું જો. ડ્રાઈવર નવો છે એટલે ડ્રાઈવર તો કઈ નહીં મેળ આવે, એટલે હું હાકી લો. ડ્રાઈવર નહીં માને, જવા દે હાલ.
ટ્રેક્ટર બંધ પડી જાય. હાલ્યા
લાગે નહીં ગાની.
તારી કરી જા દે ગાડી. હાલ હાલ હાલ, નિવર દે, ક્લેશ મૂકીને દે નિવર. તું છે ને ક્લેશ ધીરે ધીરે મૂક, પછી નિવર દે. ભગત, ક્લેશમાં તને ખબર પડતી ને.
હમ આ નોર્મલમાં છે અને આ થર્ડમાં છે.
હા, પાછું હાલ તો કરી ભાઈ, જા દે. ખેતર ખેડાય. તો મિત્રો, ફાઇનલી આપણા ખેતરમાં હાથી આવી ગયું છે ને આજે તો આપણે મામાના ઘરે બ્લોગ બનાવવા આવ્યા હતા, પણ આજે મામાના ઘરે વારો નીકળી ગયો આપણે પૂરેપૂરો હાથીમાં. ને આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. ને આપણા મામાના ખેતરના બાજુમાં જ ખોડિયારમાંનું મંદિર આવેલું છે, તો આપણે મંદિરના દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા, તો હવે આપણે વિડીયોને એન્ડ આપીશું. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જરૂરથી બતાવો. આ ભગત બાબુ તબલા વગાડે. બસ કે બસ.